Surat શહેર ઓર્ગન સિટી તરીકે વિશ્વવિખ્યાત બની રહી છે, ત્યારે સુરતમાં ત્રીસ વર્ષીય યુવાન બ્રેનડેડ જાહેર થતા તેના અંગોનું દાન કરવામાં આવ્યું હતું. ઓર્ગન સિટી તરીકે ઓળખાતા surat શહેરમાં વધુ એક અંગદાન કરવામાં આવ્યું છે. સુરતમાં રહેતા ત્રીસ વર્ષીય યુવાન ધર્મેન્દ્ર નિષાદ ઘરે દાદર ચડતી વખતે પડી ગયો હતો, જેથી તેને માથામાં ગંભીર ઇજાઓ થતા બ્રેનડેડ જાહેર કરાયો હતો. તો સુરતની જીવનદીપ અને ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા અંગદાન વિશે સમજ આપતા પરિવારે યુવાનોના અંગોનું દાન કરવા વિચાર્યું હતું. નિષાદના પરિવારે બે કિડની, લીવરનું અંગદાન કરી ત્રણ લોકોનું નવું જીવન આપ્યું છે. તો surat જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન દ્વારા પચીસમું અંગદાન કરવામાં આવ્યું હતું.
Vipul Talaviya, Jivandeep organ donation foundation, Surat. ગતરોજ ડાયમંડ હોસ્પિટલથી ડોક્ટર હરેશ પાગડા સાહેબનો ફોન આવેલો કે અમારે ત્યાં એક બ્રેન ડેડ પેશન્ટ છે, તો આપ આવો તો આપણે બધા સાથે મળીને તેઓને સમજાવીએ. હું અમારી ટીમના પીએમ ગોંડલિયા, ડોક્ટર નિલેશ કાછડિયા સાહેબ, ડાયમંડ હોસ્પિટલના ચેરમેન શ્રી સીપી વાનાણી સાહેબ, ડોક્ટર હરેશ પાગડા સાહેબ, દિનેશભાઈ નાવડિયા, માવજીભાઈ માવાણી સહિત તમામ લોકોના યથાર્થ પ્રયત્નોથી અંગદાનની સંમતિ મળી હતી. વિશેષ આ ધર્મેન્દ્રકુમાર બત્રીસ વર્ષીય યુવાન હતા, તેઓનું આકસ્મિક બ્રેન ડેડ થતાં તેઓના થકી ત્રણ લોકોને નવજીવન મળ્યું છે. લીવર અને બંને કિડનીઓનું દાન આઈકેડીઆરસી અમદાવાદ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું.